તો આપણે થરાદમાં ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો થોડો ચાલુ છે. આપણે હવે વાતાવરણ થોડું ઘેરાય છે અને ધીમે ધીમે વરસાદ વધશે અને આજે ઠંડક જેવો માહોલ થઈ ગયો છે થોડો થોડો, અને થોડું ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે હવે. એટલે હવે થોડી ઠંડક રહેશે, નકે તો 42-43 ડિગ્રીમાં બળી ગયા. અને આ તમે ઓઘણામાં જુઓ છો, આ થોડો થોડો વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. આપણે ટાઢા તો કર્યા, બીજું તો શું. તો ચલો, અમારે નક્ષ વરસાદમાં નાવા જાય છે. હવે આગળ જોઈને, હમ જોઈને પડતો થઈશ. હા, આગળ ઉભો રહે, વચ્ચે ઉભો રહે જા. મજા આવે છે? છેવી
પલાળી મજા આવે.
પલળવાની મજા આવે છે આમ. પછી પલળીને મોજા થાશો તો એમ થયો તો થાય.
મીઠો. નાવ.
દવાખાને ના લઈ જાઉં ને? દવા ના લાવું કે લાવવાની?
લાવણી.
લાવવાની. ઓમ થઈ જાય, ઓમ થઈ જાય, અળાયું ભાગી જાય બધી. ઓમ ઓમે હોમ ઓમ ડોહાન જેમ થઈ જા. હા, એમ થઈ જાય, અળાયું ભાગી જાય બધી. હા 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 હા, શી મજા આવે નાવાની? ઠંડુ લાગે? ઠંડુ લાગે પાણી કે ગરમ લાગે?
ઠંડુ વાગે.
ઠંડુ લાગે તો ઠંડુ છે ને, વરસાદનું પાણી ગરમ થોડું હોય મૂર્ખા.
ત્યાં ઠંડુ વાગે, ત્યાં ઠંડુ વાગે.
તો અત્યારે ઠંડુ જ લાગે ને ગોડા. વરસાદ વધ્યો નહીં? કેટલો વધ્યો?
વધી ગયો.
વધી ગયો. આમ જોજે. આ આ આ આ બાજુ ફર. બે હાથ ખુલ્લા કરીને ઉભો રે, ઉભો રે, ખુલ્લા હાથ કરીને ઉભો રે. આમ ખુલ્લા હાથ કરીને ઉભો રે, બે ફોટો પાડું. ખુલ્લા હાથ કરીને ઉભો રે. આમ દા જે, હવે આમ દાકે, આ મૂછું દાખીને ઉભો રે. મોઢામાં વરસાદનું પાણી મોઢામાં જતું રહે છે. મજા આવી નાવાની? લે, હવે આવતો રે.
ના.
હજી નાવું છે?
હવે.
કેટલું નાવું છે?
તો.
દો ઘણું.
હવે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. વાગે પાણી વાગે છે?
ના હવે.
લે, એકવાર ઊંઘી લે. શું થતું તું?
પાણી વાગતું હતું મોઢા માથે? ચેવું વાગતું હતું? ટપ ટપ. હા, મજા આવી જી? સાચું કે છે? હવે આવો તારા હેડો. તો હજી રમવું હે? રમો. એટલે પડતો થઈશ. હવે આવતો રે. હવે ઘણું ના નવાય. પોણીના ઓકળા કાઢ્યા હવે થોડા થોડા. થરાદની અંદર ફર્સ્ટ વરસાદ.
પપ્પા, શું લાવવાનું કહેતા હતા?
હા, ચારે
તમને શું કહેતા હતા? દાળ આવ્યો હતા.
ચા બનાવવાનો.
બનાવવાનું નથી.
વરસાદમાં ચા પીવાની મજા આવે. શું કહેતા હતા? તો વરસાદની અંદર આપણો ગરમા ગરમ ચા મુકાઈ ગયો છે અને વરસાદ ચાલુ હોય અને ચા પીવાની બહુ મજા આવે.
મને મજા આવે છે. હું પીવાની, હું એ પીધું ઠંડુ ઠંડુ.
હે,
હું એ પીધું ઠંડુ ઠંડુ.
વરસાદ પણ વધી ગયો છે અને આપણો ચા તૈયાર થઈ ગયો છે. નાવું છે હજી વધારે તારે? તો નાઈ રે હવે ભેગા ભેગો હેઠ. તો વાગી ગયા છે હોજના હાથ અને વરસાદ એકદમ રોકાઈ ગયો છે અને હવે આપણે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. અને રસ્તા ઉપર પણ જોઈ આવો કેવો વરસાદ છે, જેવું પાણી ભરાણું છે. રોડનું દ્રશ્ય કોક આવું છે કે આ જગ્યાએ ગટરની લાઈન ખોદી હતી, તે ગટરની લાઈન તો નાખી નથી પણ પહેલથી પાણી ભરાઈ ગયું છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે બધી બાજુ હવે. તો થરાદનું વાતાવરણ કોક આવું છે. તમારે જેવું છે એ બાજુ કોમેન્ટ કરજો. અમારે આ ફર્સ્ટ વરસાદ જ થયો છે, હજી પહેલો વરસાદ છે જ.